Dear student, welcome back to Aryan classes. Aryan classes મારા દરેક વાલા વિદ્યાર્થીઓનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચાલો વિદ્યાર્થીઓ, આજે આપણે ધોરણ બાર અને વિષય આપણો જે samajshastra છે, તો samajshastra વિષયનું પેપર સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તમે અહીંયા જોઈ શકો છો, આપણું આ જે પેપર છે પાટણ જિલ્લા શાળા પરીક્ષા સમિતિનું છે અને તારીખ વીસ એક બે હજાર છવ્વીસ અને મંગળવારના રોજ આ પેપર લેવાઈ ગયેલું છે. લેટેસ્ટ પેપર છે, આ સાલનું છે. તમે જોઈ શકો છો, પ્રિલિમિનરી પરીક્ષા બે હજાર ને છવ્વીસનું પેપર છે. જે વિદ્યાર્થીઓ આ વિડીયો જોઈ રહ્યા છે, તમારા જિલ્લામાં હજુ પેપર બાકી છે તો એકવાર વિડીયોને અંત સુધી નિહાળજો. તમારા જેટલા પ્રશ્નો હશે એનું સોલ્યુશન તમને આમાં મળી જશે. બીજું કે આમાંથી ક્યાંક ને ક્યાંક બેઠે બેઠા પ્રશ્નો તમને તમારા પેપરની અંદર એક હજાર ટકા જોવા મળી શકે છે. પછી કહેતા નહીં કે બેન તમે કીધું નહોતું હો. એટલે પેપર વ્યવસ્થિત જોઈ અને પ્રશ્નોની તૈયારી કરીને જજો, કારણ કે મને ખબર છે કે samajshastraનું પેપર તમને કેટલું અઘરું પડે છે. અને અહીંયા તમે પ્રશ્નો પણ જોઈ શકો છો કે ક્યાંક ને ક્યાંક આવા પ્રશ્નો પૂછાય તો તમને પ્રોબ્લેમ ન થવો જોઈએ તમારા પેપરમાં. ચાલો શરૂઆત કરવી છે આપણે ફટાફટ વિભાગ એ ઉપર આગળ વધીએ છીએ. વિભાગ એ તમારો વીસ ગુણનો છે. આપણને પ્રશ્નો પૂછાય છે ટેક્સ્ટ બુકમાંથી, એટલે ટેક્સ્ટ બુકના પ્રશ્નો એમસીક્યુ સ્વરૂપે પૂછાય છે. ચાલો શરૂઆત કરું છું. પ્રશ્ન નંબર આપણો એક છે, ભારતમાં બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ સૌથી ઓછી વસ્તી ધરાવતું રાજ્ય કયું છે? હવે બે હજાર અગિયારની વસ્તી ગણતરી કીધી છે અને સૌથી ઓછી વસ્તી કીધી છે. સૌથી ઓછી કીધી છે એટલે જવાબ આવશે ઉત્તરાખંડ. પણ હવે તમને તમારી પરીક્ષામાં સૌથી ઓછી વસ્તીની જગ્યાએ સૌથી વધુ વસ્તી આપી દે તો તમારો જવાબ આવે ઉત્તર પ્રદેશ. એટલે એવું નથી કે તમે એક પ્રશ્ન જુઓ ને ઈ બેઠે બેઠો પૂછે, એની આજુબાજુનો પ્રશ્ન આપણને ખબર હોવી જોઈએ. ચલો માની લો કે તમારે ઓછી વસ્તી ને તમારે વધુ વસ્તી પૂછે તો શું કરવું? તો વધુ વસ્તી પૂછે તો ઉત્તર પ્રદેશ અને ઓછી પૂછે તો ઉત્તરાખંડ. આ આપણો જવાબ આવશે. સમજ્યા મારા વાલાઓ? એટલે બંનેને ધ્યાનમાં રાખજો, વધુ પૂછે તો ઉત્તર પ્રદેશ, ઓછી પૂછે તો ઉત્તરાખંડ. ચાલો આગળ વાત કરવી છે. પ્રશ્ન નંબર આપણો બે છે, ભારતનો સર્વોચ્ચ નાગરિક એવોર્ડ કયો છે? તો ભાઈ ભારતનો સર્વોચ્ચ નાગરિક એવોર્ડ ભારત રત્ન છે. કયો છે? ભારત રત્ન છે. આપણા ભારતની અંદર જો કોઈ સારું એવું કામ કર્યું હોય એ વ્યક્તિને અલગ અલગ ક્ષેત્રની અંદર ભારત રત્ન એવોર્ડથી નવાજવામાં આવે છે. તમને ખબર હશે કે તમારા સર્કલમાં, ફ્રેન્ડ સર્કલમાં, મિત્ર સર્કલમાં કોઈ કંઈ સારું કામ કરે અથવા તો કોઈ એવું કામ એને કર્યું હોય તો તમે નથી કહેતા કે આને તો ભારત રત્નનો એવોર્ડ મળવો જોઈએ. તો કેમ ભારત રત્નનો એવોર્ડ મળવો જોઈએ? કારણ કે ભારત રત્નનો એવોર્ડ એ સર્વોચ્ચ નાગરિક એવોર્ડ છે. એટલે યાદ રાખી લેજો, જવાબ આવે ભારત રત્ન. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, વારંવાર પૂછાય છે. પછી મને કહેતા નહીં કે બેન તમે કીધું નહોતું. ઓકે, હાલો આગળ વધવું છે ફટાફટ. પ્રશ્ન નંબર આપણો ત્રણ છે, ભારતીય સંસ્કૃતિની વિશેષતા શું છે?
તો ભારતની અંદર વિવિધતામાં એકતા છે. ભારતની અંદર ઘણું બધું અલગ અલગ છે, તોય બધા એકતાથી રહેતા છે, રહે છે. તો વિવિધતામાં એકતા એ આપણી વિશેષતા છે. જવાબ આવશે વિવિધતામાં એકતા. અને આવા પ્રશ્નો પૂછાય ને એટલે આપણે ટાઈ ટાઈ ફિશ, કારણ કે વ્યવસ્થિત તમે પ્રશ્નોની તૈયારી ન કરી હોય તો પછી આવા પ્રશ્નો પૂછાય તો પછી તમને એક ગુણ તમારો ગયો કામથી. હાલો, પ્રશ્ન નંબર આપણો ચાર છે, પારસીઓનું ધાર્મિક પુસ્તક કયું છે? પારસીઓનું ધાર્મિક પુસ્તક મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, વારંવાર વારંવાર પૂછાય છે. પછી કહેતા નહીં કે કીધું નહોતું, એટલે તૈયાર કરી લેજો. પારસીઓનું ધાર્મિક પુસ્તક છે અવેસ્તા. કયું છે? અવેસ્તા. યાદ રાખી લેજો, અવેસ્તા. હાલો, ત્યાંથી આગળ વધવું છે. પ્રશ્ન નંબર પાંચ છે, ભારતમાં બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે અનુસૂચિત જાતિનું પ્રમાણ કેટલું છે? એમ કીધું છે કે ગુજરાતમાં બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે અનુસૂચિત જાતિનું પ્રમાણ કેટલું છે? હવે ગુજરાતમાં પૂછ્યું છે તો ત્યાં આપણો જવાબ આવશે સાત પોઈન્ટ દસ ટકા. હા, તમને ગુજરાતની જગ્યાએ ભારત કે તો તમારો જવાબ આવે સોળ પોઈન્ટ જીરો બે ટકા. એટલે ધ્યાન રાખજો જરા. અહીંયા ગુજરાત કીધું છે એટલે આપણે સાત પોઈન્ટ દસ ટકા લખીશું. પણ તમને એમ કે કે ભારતમાં બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે અનુસૂચિત જાતિનું પ્રમાણ કેટલું છે, તો જવાબ આપણો આવશે સોળ પોઈન્ટ બે ટકા. ભારત મોટું છે દેશ, એટલે મોટું પ્રમાણ યાદ રાખવાનું. ગુજરાત ભારત કરતા નાનું છે એટલે નાનું પ્રમાણ યાદ રાખવાનું. પણ પ્રશ્ન પૂછાય છે, હવે નક્કી ન હોય કે આ એ પૂછાઈ જાય કે તો આ પણ પૂછી લે, આપણે ધ્યાનમાં રાખવાનું. સમજ્યા મારા વાલાઓ? હમ અને વિડીયો ગમતો હોય તો જરા લાઈક શેર કરતા જજો. તમે જેવા પ્યારા પ્યારા છો ને એવી પ્યારી પ્યારી કોમેન્ટ કરજો. અમુક તો આમથી આમથા વિડીયો જોઈ નીકળી જાય છે, થોડી કોમેન્ટ તો કરો તો મને મજા આવે કે મારા વિદ્યાર્થીઓને હું જે સપોર્ટ કરું છું તો સામે એમનો પ્રતિસાદ એવો મને મળે છે. એટલે જરા રિસ્પોન્સ આપજો કોમેન્ટ કરીને હો. હાલો, છમાં ટોટેમવાદ શેમાં જોવા મળે છે? મોસ્ટ આઈએમપી સ્ટાર વાળો ક્વેશ્ચન, એક હજાર ટકા મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, વારંવાર વારંવાર પ્રશ્ન પૂછાય પૂછાય પૂછાય. પછી કહેતા નહીં કે કીધું નહોતું. તો ટોટેમવાદ આ તમારા પેપરમાં બેઠે બેઠો એમસીક્યુ હશે હો. હા, મને કહેતા નહીં કે કીધું નહોતું. ટોટેમવાદ શેમાં જોવા મળે છે? અનુસૂચિત જનજાતિમાં જોવા મળે છે. ટોટેમવાદ શેમાં જોવા મળે છે? અનુસૂચિત જનજાતિમાં જોવા મળે છે. હાલો, બસ આગળ જવું છે સાતમા. બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે ભારતમાં સૌથી ઓછું બાલિકાઓનું પ્રમાણ કયા રાજ્યમાં છે? બાલિકાઓનું સૌથી ઓછું પ્રમાણ કીધું છે તો જવાબ આપણો આવશે પંજાબ. પંજાબ રાજ્યની અંદર બાલિકાઓનું પ્રમાણ ઓછું છે. આવા પ્રશ્નો પૂછાય છે એટલે ધ્યાનમાં રાખજો જરા જરા. હાલો, બસ આગળ વધવું છે.
પ્રશ્ન નંબર આઠ, કાર્યસ્થળે સ્ત્રીઓની જાતીય સતામણી અટકાયત કાનૂન ક્યારે ઘડાયો છે? ભાઈ, કાર્યસ્થળે એટલે જે સ્ત્રીઓ નોકરી ધંધે જતી હોય અને કોઈ પુરુષો એ સ્ત્રીઓને જાતીય સતામણી હેરાન પરેશાન કરે કોઈ ખોટી રીતે, તો એમના માટે કાયદો ઘડાયો છે. પણ ક્યારે ઘડાયો છે કાયદો? તો સાલ તમારે આપવાની છે બે હજાર ને તેર. બે હજાર ને તેરની સાલમાં સ્ત્રીઓની જાતીય સતામણી અટકાયત કાનૂન ઘડવામાં આવેલો છે. ચલો, પ્રશ્ન નંબર નવ છે, સંસ્કૃતિના તત્વોમાં આવતું પરિવર્તન એટલે? હવે સંસ્કૃતિના તત્વોમાં આવતું પરિવર્તન એટલે સાંસ્કૃતિક પરિવર્તન. એટલે પ્રશ્નમાં જ જવાબ આપેલો છે, એટલે ધ્યાન રાખજો. પ્રશ્ન પાછો આઈએમપી છે, વારંવાર પૂછાય છે. તમારી તમારી પરીક્ષા તમારા પેપરમાં બેઠે બેઠું પૂછાય, જોજો, ધ્યાન રાખજો હો જરા. હાલો, પછી આગળ વધવું છે ફટાફટ. પ્રશ્ન નંબર આપણો દસ છે, સંસ્કૃતિનું સમન્વયીકરણ કઈ પ્રક્રિયાથી થાય છે? તો સંસ્કૃતિનું સમન્વયીકરણ કઈ પ્રક્રિયાથી થાય છે? વૈશ્વિકીકરણથી થાય છે. કઈ પ્રક્રિયા? વૈશ્વિકીકરણથી થાય છે, જરા ધ્યાનમાં રાખજો. હાલો, પછી આગળ વધવું છે. પ્રશ્ન નંબર અગિયાર છે, ભારતમાં ટેલિવિઝનનો પ્રારંભ ક્યારે થયો છે? બોલો ભાઈ, જવાબ આપો, ચલો ફટાફટ. તમે ક્યાંથી જવાબ આપશો? હું આપી દઉં. ઓગણીસો ને ઓગણસાઠ. ભારતમાં ટેલિવિઝનનો પ્રારંભ ક્યારે થયો છે મારા વાલા? ઓગણીસો ને ઓગણસાઠમાં થયો છે. ઓકે, હાલો, પછી આગળ વધવું છે તો પ્રશ્ન નંબર આપણો બાર છે, ભારતમાં ઇન્ટરનેટ સેવાનો પ્રારંભ ક્યારે કરવામાં આવ્યો છે? મસ્ત પ્રશ્ન છે. હા, મસ્ત એટલે આમ ટીપટાપ પૂછી લ્યો, પછી કહેતા નહીં કે કીધું નહોતું, સમજ્યા? જવાબ આવે પંદર ઓગસ્ટ ઓગણીસો ને પંચાણું. હવે જોજો, અહીંયા એકચ્યુઅલી તમારે પંચાણું વધારે યાદ રાખવાનું છે, કારણ કે જો પંદર ઓગસ્ટ, પંદર ઓગસ્ટ, પંદર ઓગસ્ટ, પંદર ઓગસ્ટ બધામાં તમને એ સાલ, અહીંયા તારીખ એક જ છે પંદર ઓગસ્ટ, પણ સાલ બદલેલી છે, તો સાલ ખાસ યાદ રાખજો ઓગણીસો ને પંચાણું. સમજ્યા? મેં કઈ કીધું તમને ખબર પડી? બીજું એક વસ્તુ, અહીંયા ઇન્ટરનેટની જગ્યાએ તમારા પેપરમાં મોબાઈલ આપે. શું આપે? મોબાઈલ. કે મોબાઈલ સેવાનો પ્રારંભ ક્યારે થયો? તો હું એમ કહું છું ભાઈ કે મોબાઈલ સેવાનો પ્રારંભ ચાલુ થયો હોય તો શું ઇન્ટરનેટ મોબાઈલમાં નહીં હોય? તો કે હા, તો બંનેનો પ્રારંભ એક જ એક જ સમયે અને એક જ તારીખે થયો હશે કે નહીં? તો કે હા. તો જવાબ બંનેનો એક જ આવે, પંદર ઓગસ્ટ ઓગણીસો ને પંચાણું. તમને એમ કે કે ભારતમાં ઇન્ટરનેટ સેવાનો પ્રારંભ ક્યારે થયો? તો પંદર ઓગસ્ટ ઓગણીસો ને પંચાણું. પણ તમને એમ કે કે ભારતમાં મોબાઈલ સેવાનો પ્રારંભ ક્યારે થયો? તો પછી મારે કહેવું પડશે? આજ તે જવાબ આજ આવશે. એટલે કદાચ તમારા પેપરમાં ઇન્ટરનેટ ના આપે ને મોબાઈલ આપે, તો પેપર તો બેઠે બેઠું જ કહેવાય ને કે એ પ્રશ્ન બેઠે બેઠા જ છે ને ભાઈ. થોડું તમારે ધ્યાન રાખવાની જરૂર છે. હાલો, પછી આગળ વધવું છે.
પ્રશ્ન નંબર આપણો તેર છે, કયા આંદોલનનું પરિણામ જે તે પરિસ્થિતિને ટકાવી રાખવા માટેનું હોય છે? તો પ્રતિરોધાત્મક આંદોલન છે એનું પરિણામ જે તે પરિસ્થિતિને ટકાવી રાખવા માટેનું છે. અને આ સાતમું ચેપ્ટર છે ને એમાં તો બધા જવાબ આંદોલન વાળા આવે છે, એટલે મને ખબર છે તમે એક હજાર ટકા કન્ફ્યુઝનમાં રહેવાના છો. એટલે જો હું તમને કહું છું કે તમારે અહીંયા બે માર્ક જવા ન દેવા હોય ને તો દસે દસ એમસીક્યુ ઘૂઘરા જેવા તૈયાર કરજો, ને કે વીસમાંથી બે માર્ક્સ તો ઉડી જ જવાના છે, એ મને વિશ્વાસ છે સો ટકા. તમારા ઉપર મને બહુ વિશ્વાસ છે, હું તમને ઓળખતી નથી પણ મને વિશ્વાસ છે, કેમ કે હું ભણાવું છું, મને ખબર પડે છે કે આ ચેપ્ટરમાં તમને કેટલી તકલીફ પડે છે એમસીક્યુમાં, રાઈટ? હા તો બસ, એટલે જરા ધ્યાન રાખજો, પછી કહેતા નહીં કે કીધું નહોતું. હું બધું કહું છું પણ તમે છે ને કરતા નથી એ પ્રમાણે. પછી પ્રશ્ન નંબર આપણો ચૌદ છે, કયા આંદોલનમાં ફક્ત અભિવ્યક્તિ હોય છે, તેમાં કોઈ ક્રિયા જોડાયેલી હોતી નથી? જવાબ આવશે આપણો વિરોધાત્મક આંદોલન. કયું આંદોલન એવું છે જેમાં ફક્ત અભિવ્યક્તિ હોય છે, તેમાં કોઈ ક્રિયા જોડાયેલી હોતી નથી? તો જવાબ આપણો આવશે વિરોધાત્મક, વિરોધાત્મક. ચાલો પછી આગળ વધું છું, પ્રશ્ન નંબર આપણો પંદર છે, પંચાયતનો કાર્યકાળ કેટલા વર્ષનો હોય છે? બોલો ભાઈ, પંચાયતનો કાર્યકાળ કેટલા વર્ષનો હોય? તો આવી તો આપણને ખબર પડે કે પંચાયતનો કાર્યકાળ પાંચ વર્ષનો હોય છે. ચલો પ્રશ્ન નંબર સોળ, ગામના વિકાસ અને વહીવટનું મુખ્ય કામ કોણ કરે છે? તો ગામમાં વહીવટને ગામમાં વિકાસ ને વહીવટનું કામ કોણ કરશે? ભાઈ મારા સરપંચ કરે છે. કોણ કરે છે? સરપંચ કરે છે. વિકાસ અને વહીવટનું કામ સરપંચ કરે છે. ચલો પ્રશ્ન નંબર સત્તર, બાળ અપરાધીને સુરક્ષિત રાખવાનું સ્થળ એટલે રિમાન્ડ હોમ. શું આવશે? Remand home. Most I M P પ્રશ્ન, એક હજાર ટકાના એક હજાર ટકા મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન. પછી મને કહેતા નહીં કે બેન તમે કીધું નહોતું હો, તૈયાર કરી લેજો તમ તમારે. હાલો પછી અઢારમાં, ઘરેલું હિંસા અધિનિયમ ક્યારે અમલમાં આવ્યો? તો ઘરેલું હિંસા અધિનિયમ બે હજાર પાંચમાં અમલમાં આવ્યો. હવે ભાઈ સાલ યાદ ના રહેતી હોય ને તો યાદ રાખજો કે ટેક્સ્ટ બુકની અંદર ઘરેલું હિંસા અધિનિયમ પાંચમા નંબરનો પ્રશ્ન છે, એટલે પાંચમા નંબરના પ્રશ્નમાં સાલ આવે બે હજાર પાંચ, પાંચમા નંબરના પ્રશ્નમાં સાલ આવે બે હજાર પાંચ. ઘરેલું હિંસા એ પાંચમા નંબરનો પ્રશ્ન છે એટલે બે હજાર પાંચ યાદ રાખજો. જવાબ આવશે બે હજાર ને પાંચ. ચાલો પછી આગળ વધીએ છીએ પ્રશ્ન નંબર ઓગણીસ, એડ્સનો પ્રથમ દર્દી કયા દેશમાં જોવા મળ્યો? અમેરિકામાં. કઈ જગ્યાએ જોવા મળે છે? અમેરિકામાં. હાલો પછી આગળ વધીએ પ્રશ્ન નંબર વીસ, વિશ્વ એડ્સ દિનની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો વિશ્વ એડ્સ દિનની ઉજવણી પહેલી ડિસેમ્બરના રોજ કરવામાં આવે છે. યાદ રાખજો હો ભાઈ, આ એડ્સના બે પ્રશ્નો ઓગણીસ વીસમાં તો હોય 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 જ છે, એટલે પ્લીઝ જરા ધ્યાન રાખજો.
જવાબ આવશે પહેલી ડિસેમ્બર. ચાલો આગળ વધવું છે વિભાગ બી. વિભાગ બી ના જવાબ આપું તમને એ પહેલા મારા દરેક વાલા વિદ્યાર્થીઓને એક જરૂરી જાહેરાત, જરૂરી સૂચના કહી શકો કે તમે જો બે હજાર છવ્વીસમાં બોર્ડની પરીક્ષા આપવાના છો, તમે મારો વીડિયો જોઈ રહ્યા છો, તમે એવું માનો છો કે તમને samajshastra હાર્ડ પડે છે અથવા તો કોઈ પણ વિષય, તત્વજ્ઞાન છે, મનોવિજ્ઞાન છે, ભૂગોળ છે, samajshastra છે, આ ચારમાંથી કોઈ પણ વિષયની તમારે વ્યવસ્થિત તૈયારી કરવી છે અથવા તો આ વિષયની અંદર તમારે પાસ થવું છે, તો આપણા Aryan classes એપ્લિકેશનની અંદર હું ખુદ મારી જાતે ચાર વિષય ભણાવું છું. દરેકે દરેક વિષયમાં ચેપ્ટર એકથી લઈ અને લાસ્ટ ચેપ્ટર સુધી વ્યવસ્થિત ચેપ્ટર ભણાવેલા છે. તમે કોર્સ ખરીદી અને ભણી શકો છો અને પાસ થશો સો ટકા મારી ગેરંટી છે, કારણ કે વધારે નહીં, તમે ચાર ચેપ્ટરની વ્યવસ્થિત તૈયારી કરી લો દરેક વિષયમાં તો તમે આરામથી પાસ આઉટ થઈ શકો છો. એના માટે તમારે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, કોર્સ ખરીદવાનો છે અને ફટાફટ વીડિયો જોઈ અને તૈયારી ચાલુ કરવાની છે. બીજી એક વસ્તુ વાત કરું તો તમારે પાસ થવા માટે કે સારી ટકાવારી તમારે લાવવી છે, કોઈ વિષયમાં તમારે સોમાંથી સો માર્ક લાવવા છે, નેવું, નવ્વાણું, પંચાણું માર્ક લાવવા છે, તો દરેક વિષયની અંદર તમારે સૌથી વધારે ને વધારે પેપર સોલ્યુશન કરવા પડે. તો પેપર સોલ્યુશન તમે ક્યાંથી કરશો? તો આપણા Aryan classes એપ્લિકેશનની અંદર પાંચ વિષયનો પેપર સેટ અવેલેબલ છે. જે વિદ્યાર્થીને પેપર સેટ ખરીદવો છે તો આપણા Aryan classes એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેશે, એમાં તમને પાંચ વિષયનો પેપર સેટ મળે છે. જો તમારા પાંચ વિષય તત્વજ્ઞાન, મનોવિજ્ઞાન, ભૂગોળ, samajshastra અને અર્થશાસ્ત્ર, આ પાંચ વિષયમાંથી તમારા જો વિષય છે તો તમે આપણો પેપર સેટ ખરીદી શકો છો. જો તમારા પાંચ વિષય નથી તો તમે એક એક વિષય ખરીદી પણ ખરીદીને પણ ભણી શકો છો. એટલે હવે તમારી અનુકૂળતા પ્રમાણે તમારે કઈ રીતે બેચ ખરીદવી છે, કઈ રીતે પેપર સેટ ખરીદવો છે, આ તમામને લગતી માહિતી માટે તમને અહીંયા જે સ્ક્રીન ઉપર નંબર આપેલો છે એના ઉપર તમારે મને ફોન મેસેજ કરી અને વધારે માહિતી મેળવવાની છે. એક હજાર ટકા ફરી પાછો વિશ્વાસ અને ગેરંટી દાવા સાથે કહું છું કે તમે મારા ઉપર સો ટકા નહીં એક હજાર ટકા વિશ્વાસ કરી શકો છો. ચારે ચાર વિષય હું મારા ખુદ ભણાવું છું, પેપર સેટ પણ મેં જાતે તૈયાર કરેલો છે અને પ્રશ્નો પણ તમને તમારા બોર્ડના પેપરમાં બેઠે બેઠું પેપર આપણા પેપર સેટમાંથી મળી જશે. એટલે કોઈ શંકાને સ્થાન આપ્યા વગર તમે આપણો પેપર સેટ ખરીદી અને ભણી શકો છો, સારી એવી તૈયારી કરી શકો છો. ચાલો આ સાથે શરૂઆત કરવી છે, આગળ જવું છે આપણે ફટાફટ વિભાગ બી ઉપર. ચલો વિભાગ બી ની અંદર આપણને દસ પ્રશ્નો પૂછાય છે, દરેકનો તમને એક ગુણ મળે છે. ચલો પ્રશ્ન નંબર આપણો એકવીસ છે. ભારતમાં બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ સૌથી ઓછું લિંગ પ્રમાણ કયા પ્રદેશમાં છે? ભાઈ એમ કીધું છે કે સૌથી ઓછું લિંગ પ્રમાણ કયા પ્રદેશમાં છે, તો જવાબ આવશે દીવ અને દમણમાં. કઈ જગ્યાએ છે? દીવ અને દમણમાં છસો ને અઢાર છે. ભારતમાં કે તો નવસો ને ચાલીસ છે, ગુજરાતમાં કે તો નવસો ને અઢાર છે. આવા પ્રશ્નો તો બેઠે બેઠા પૂછાય છે, તમારે ધ્યાન રાખી જ લેવાનું કે સ્ત્રી પુરુષનું પ્રમાણ સૌથી ઓછું દીવ દમણમાં છે છસો અઢાર, ભારતમાં પૂછે નવસો ચાલીસ, ગુજરાતમાં પૂછે નવસો અઢાર અને સૌથી વધારે પૂછે તો કેરળમાં આવશે, કેરળ એક હજાર ને ચોર્યાસી. તો જરા ધ્યાનમાં રાખજો મારા વાલા, મોસ્ટ આઈએમપી ચારે ચાર પ્રશ્નો મોસ્ટ આઈએમપી, એમસીક્યુમાં પૂછાય ને વિભાગ બીમાં પૂછાય. જો એમ કે સૌથી ઓછું લિંગ પ્રમાણ તો દીવ દમણમાં છે છસો અઢાર, સૌથી વધુ કે તો કેરળમાં છે એક હજાર ચોર્યાસી. ભારતમાં પૂછાય લિંગ પ્રમાણ તો નવસો ચાલીસ, ગુજરાતમાં પૂછાય તો નવસો અઢાર. આ ચારે ચાર પ્રશ્નો એક હજાર ટકા મોસ્ટ આઈએમપી છે. તમને હાલ બે બીજી પરીક્ષામાં પૂછાય તમારા પેપરમાં અથવા તો તમને બોર્ડની પરીક્ષામાં ચારમાંથી એક પ્રશ્ન તો એક હજાર ટકા જોવા મળશે. બીજું, લિંગ પ્રમાણની વ્યાખ્યા મોસ્ટ આઈએમપી છે કે લિંગ પ્રમાણ એટલે શું, જાતિ પ્રમાણ એટલે શું અથવા તો સ્ત્રી પુરુષનું પ્રમાણ એટલે શું. તો વ્યાખ્યા બોલું છું, દર હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યાને લિંગ પ્રમાણ કહે છે. આ વ્યાખ્યા મોસ્ટ આઈએમપી છે. આટલું પાંચ વસ્તુ તો તમે મગજમાં ફિટ કરી જ લેજો, પછી કહેતા જ નહીં કે બેન તમે કીધું નહોતું હો, એટલે તૈયાર કરી લેજો. બીજું, તમને મારો વિડીયો ઉપયોગી લાગે છે, હું ભણાવું એમાં ખબર પડે છે, તો જરા તમે પ્યારા પ્યારા છો એ પ્યારી પ્યારી કોમેન્ટ કરતા રહેજો. હા, ઘટે તો જિંદગી ઘટે, પણ મારા વિદ્યાર્થીઓની કોમેન્ટ ન ઘટવી જોઈએ, તો મને મજા આવે ને તો તમને ફૂલ્લી સપોર્ટ આપણી ચેનલમાંથી મળી રહેશે તમ તમારે. હાલો આગળ વધવું છે ફટાફટ. પ્રશ્ન નંબર આપણો બાવીસ છે, આદિવાસી સંસ્કૃતિની વિશેષતા જણાવો. તો આદિવાસી સંસ્કૃતિની આદિવાસી સંસ્કૃતિની કલાની વિશેષતા કે તો એમાં હું તમને જવાબ જે આપું છું એ છે કે માધ્યમો છે, પછી સાધનો છે, પ્રક્રિયા છે, પ્રયોગ છે, શિક્ષણ છે, જીવન તત્વ છે, સાતત્ય, સહવાણી અને વિજ્ઞાન. આ દરેકે દરેક આદિવાસી સંસ્કૃતિની શું છે? વિશેષતા છે. રેડી? ચાલો પછી આગળ વધવું છે. ચલો પ્રશ્ન નંબર આપણો ત્રેવીસ છે, અનુસૂચિત જનજાતિની વ્યાખ્યા આપો. શું કીધું છે? અનુસૂચિત જનજાતિની વ્યાખ્યા આપો. વ્યાખ્યા પૂછી છે તો આપી દઈએ, હું બોલું છું તમે સાંભળજો કે ભારતના બંધારણની કલમ નંબર ત્રણસો ને બેતાલીસ, ત્રણસો ને બેતાલીસ અને કમ, ભારતના બંધારણની કલમ નંબર ત્રણસો બેતાલીસ ક મુજબ ભારતના રાષ્ટ્રપતિ એક જાહેરનામું બહાર પાડી અનુસૂચિત જનજાતિની યાદીમાં જે જાતિઓનો સમાવેશ કરે તેમને શું કહેવાય? અનુસૂચિત જનજાતિ તરીકે ઓળખવામાં આવે છે. વ્યાખ્યામાં કંઈ નથી, આમ લોંગ લાગે છે પણ વ્યાખ્યા સહેલી છે કે ભારતના બંધારણમાં, ભારતના બંધારણની એક કલમ છે જેનું નામ છે ત્રણસો બેતાલીસ ક. ભારતના બંધારણની ત્રણસો બેતાલીસ ક નામની કલમ મુજબ ભારતના જે રાષ્ટ્રપતિ છે એ એક જાહેરનામું બહાર પાડે છે અને આ જાહેરનામું બહાર પાડી અનુસૂચિત જનજાતિની યાદીમાં જે જાતિઓને જે જાતિઓનો સમાવેશ કરી મૂકે તેમને આપણે કહીશું અનુસૂચિત જનજાતિ. રેડી? હાલો આગળ વધુ.
પ્રશ્ન નંબર આપણો ચોવીસ છે, સ્ત્રીલક્ષી કાયદાઓને મુખ્ય કયા ત્રણ વિભાગમાં વર્ગીકૃત કરી શકાય? જો આ ઉપરના ચેપ્ટર છે ને એ પ્રશ્નો થોડા એમ લોંગ લોંગ ક્વેશ્ચન એના જવાબ આવે છે, તો જવાબ બોલું છું, સાંભળજો કે સ્ત્રીલક્ષી કાયદાઓને મુખ્યત્વે કયા ત્રણ વિભાગમાં વર્ગીકૃત કરી શકાય છે? તો એક તો મહિલાઓનો બંધારણીય અધિકાર, બોલું છું, એક નંબરમાં જવાબ આવશે મહિલાઓનો બંધારણીય અધિકાર, બીજા નંબરમાં મહિલાઓને રક્ષણ પૂરું પાડતા કાયદા અને ત્રીજા નંબરમાં મહિલા કલ્યાણલક્ષી કાયદા. આ ત્રણ કાયદા છે સ્ત્રીઓને લગતા. એક નંબરે બંધારણીય અધિકારો, મહિલાઓને રક્ષણ પૂરું પાડતા કાયદા અને મહિલાઓના કલ્યાણલક્ષી કાયદા, આ ત્રણ. હાલો પછી આગળ વધુ પ્રશ્ન નંબર પચીસ, વૈશ્વિકીકરણને જટિલ પ્રક્રિયા કેમ કહેવાય છે? જો આ પાંચ સુધીના એક નંબરથી લઈ અને પચીસ એટલે એકવીસ થી પચીસ નંબરના જે પ્રશ્નો છે ને થોડા જવાબ એના લોંગ છે, બોલું છું, સાંભળજો. વૈશ્વિકીકરણની પ્રક્રિયાને જટિલ પ્રક્રિયા કહેવામાં આવે છે કેમ કે કારણ કે વૈશ્વિકીકરણ સાથે ઉદારીકરણ અને ખાનગીકરણ ગાઢ રીતે સંકળાયેલા છે અને પરસ્પર અસર કરે છે. એવું કીધું છે કે વૈશ્વિકીકરણની સાથે શું જોડાયેલું છે? તો કે ઉદારીકરણ અને ખાનગીકરણ એ જોડાયેલું છે અને વૈશ્વિકીકરણના કારણ અને પરિણામ બંને રીતે અસર કરે છે, એટલા માટે વૈશ્વિકીકરણને જટિલ પ્રક્રિયા કહે છે. સમજ્યા મારા વાલાઓ? હાલો, સમાજશાસ્ત્રનો વિભાગ બી તો તોડી નાખે ને ફોડી નાખે એવો છે, ધ્યાનમાં રાખજો હો ભાઈ. ચાલો છવ્વીસમાં, ગુજરાતીમાં સંચાર માટે અન્ય કયો શબ્દ પ્રયોજવામાં આવે છે? તો ત્રણ શબ્દો છે, બોલું છું, સાંભળજો. સંચાર માટે એક તો સંદેશા વ્યવહાર, બીજું સંચાર અને ત્રીજું પ્રત્યાયન. સંચાર માટે સંદેશા વ્યવહાર, એક તો સંચાર પોતે અને ત્રીજો શબ્દ પ્રત્યાયન. રેડી? ચાલો પછી સત્યાવીસમાં, ક્રાંતિકારી આંદોલનની વિશેષતાઓ કોને દર્શાવી? તો જવાબ આવશે હર્બર્ટ બ્લુમરે. ક્રાંતિકારી આંદોલનની વિશેષતા કોને દર્શાવી છે? હર્બર્ટ બ્લુમરે દર્શાવેલી છે. રેડી? હાલો પછી પ્રશ્ન નંબર આપણો અઠ્યાવીસ છે, જવાહરલાલ નહેરુ પંચાયતી રાજ વિશે શું કહે છે? મસ્ત પ્રશ્ન છે, મજા આવી જાય એવો પ્રશ્ન છે કે જવાહરલાલ નહેરુ પંચાયતી રાજ વિશે શું કહે છે? તો જવાહરલાલ નહેરુ પંચાયતી રાજ વિશે એવું કહે છે કે પંચાયતી રાજ એક મહાન ક્રાંતિકારી પ્રયોગ છે. શું છે? એક મહાન ક્રાંતિકારી પ્રયોગ છે, આવું કીધું તું જવાહરલાલ નહેરુએ. રેડી? હાલો પછી નવ ઓગણત્રીસમાં, બાળ અપરાધી કોને કહે છે? આ વ્યાખ્યા તો તમે છે ને આમ કહેવાય ને કે તમારા મગજમાં બીજું કંઈ હોય ને તો એને સાઈડ આઉટ કરી અને આ વ્યાખ્યા તમે તૈયાર કરી જ લેજો. બહુ મોસ્ટ આઈએમપી છે, મોસ્ટ આઈએમપી છે, વારંવાર પૂછાય છે ભાઈ. જેને પેપર દેવાનું બાકી છે ભાઈ, વ્યાખ્યા ભલે પૂછાય કે ન પૂછાય પણ મારા ગળાના હમ તમે તૈયાર કરી લેજો આ વ્યાખ્યાને. શું કીધું? ઓકે, ચલો તો બોલું છું. સામાન્ય રીતે સાત થી અઢાર.
સામાન્ય રીતે સાતથી અઢાર વર્ષની વચ્ચેની ઉંમર ધરાવતી જે વ્યક્તિ છે એ વ્યક્તિના ગેરકાનૂની વર્તનને કહીશું બાળ અપરાધ, અને આવું ગેરકાનૂની વર્તન કરનાર બાળકને કહીશું બાળ અપરાધી. વ્યાખ્યા ફરી બોલું છું, સામાન્ય રીતે સાતથી અઢાર વર્ષની વચ્ચેની ઉંમર ધરાવતા વ્યક્તિના ગેરકાનૂની વર્તનને બાળ અપરાધ કહે છે અને આવું ગેરકાનૂની વર્તન કરનાર બાળકને બાળ અપરાધી કહે છે. જોઈ લેજો વ્યાખ્યા તમ તમારે. હાલો, પછી ત્રીસમાં, સામાજિક સમસ્યા ક્યારે ઉદ્ભવે છે? તો સમાજના સભ્યો જ્યારે તેમની પાસે રાખવામાં આવતી સામાજિક અપેક્ષાઓથી વિરુદ્ધનું વર્તન કરે ત્યારે સામાજિક સમસ્યા ઊભી થાય છે. ભાઈ, સમાજના જે સભ્યો છે એમની પાસે આપણે સારી અપેક્ષા રાખીએ અને અપેક્ષા વિરુદ્ધનું કોઈ વર્તન કરે તો પછી શું કહેવાય? સામાજિક સમસ્યા કહેવાય છે. રેવડી. ચાલો આગળ વધુ. આપણો વિભાગ બી પૂરો થાય છે. વિભાગ સી તમને અહીંયા આપેલો છે. મસ્ત સરસ મજાનો પ્રશ્ન એકવાર જોઈ લેજો. વારંવાર ભાઈ આવા પ્રશ્નો પૂછાય છે મારા વાલાઓ, પછી કહેતા નહીં. બધા પ્રશ્નો મોસ્ટ આપી છે, એકવાર વ્યવસ્થિત જોઈ તૈયાર કરીને પેપર દેવા માટે જજો તમ તમારે. હાલો, વિભાગ ડી છે. વિભાગ ડી ના પ્રશ્નો છે, એકવાર જોઈ લો, સ્ક્રીનશોટ પાડી લો, પ્રશ્નો તૈયાર કરીને જજો. અહીંયા વિભાગ ઈ આપેલો છે, એના પ્રશ્નો જોઈ તૈયાર કરીને જજો. હું એમ કહું છું ને, આ પ્રશ્ન તો સાતમા ચેપ્ટરનો એક આ પ્રશ્ન છે જે મોસ્ટ આઈએમપી છે, જેની કોઈ સીમા જ નથી. એટલે તૈયાર કરી લેજો હો, તૈયાર કરી લેજો. ચલો, વિડીયોને એ રાખું છું, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આવી જજો ફટાફટ.